Lok SAHITYA Gujarati ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, તમે નવા હો તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.
કેમેરો પકડી અને ઊભી છે જિંદગી, આપણે હસવું પડે છે. કેમેરો પકડીને ઊભી છે જિંદગી, આપણે હસવું પડે છે. પ્રેમ કરવાવાળા રૂપ નથી જોતા, લોહી પીવાવાળા ગ્રુપ નથી જોતા. હા, એક ભાઈને બે દીકરા હતા ને, તો એક ડેમમાં પડ્યો અને એક પ્રેમમાં પડ્યો. તો બન્યું એવું, ડેમમાં પડ્યો એ જીવી ગયો. હા, વિદેશમાં તમે જો કોઈની વાઈફ હોશિયાર હોય તો એને she is very talented કહે. અને આપણે અહીંયા ગુજરાતીમાં કોઈની ઘરવાળી હોશિયાર હોય ને તો કે આખા ઘરને વેચીને ખાઈ જાય એવી છે. હા, એક ગામડામાં તો એક કાકી સરપંચમાં ચૂંટાઈ ગયા. હા, એટલી બધાએ મહેનત કરી કે અમારા કાકીને કે મત આપીને જીતાડી દ્યો, ધાયરા કામ કરશે. ને અમુક અમુક કે હા ઓમ બાચોડકા છે પણ કામ કરે ઈ. અને મોટા એ કે બાધે એ જ આમાં હાલે. એમાં જંગી બહુમતીથી એ સરપંચ બની ગયા. તો બન્યું એવું, બે એક વર્ષ થયા છે, એમાં પતિ પત્નીને કાંઈક વાંધો પડ્યો. તો કાકી રિહાઈને ભાગ્યા. એ કે તમારા ઘેરે મારે ધોરે ધર્મે નથી રહેવું. એ કે હા, અને ઠેલો ભરી લીધો. ઘણા માણસો સમજાવવા આવ્યા કે રહેવા દ્યો, આ ન કરે. કે ના ના. પછી કે અમારે કેટલું સહન કરવું, સહન શક્તિની કાંઈક હદ હોય કે નહીં. એમાં એક કોક જુવાન આવ્યો શેરીમાં, એટલે કે શું છે? કે આ તાર કાકી તો રિહાઈને જાય છે. અરે કે હમણાં પાછા વળી જાય. ન વળે. કે અમને ધોરા આવી ગયા, એવડી ઉંમરના હાંભળ્યા નહીં, એને મગજ તપી ગયો છે, એ નો પાછા વળે. કે તમે શાંતિ રાખો, ડેલી બાય ન નીકળવા દઉં. જઈને પગે લાગ્યો, કાકી મારા કાકા તો એવા છે, પણ તમે સરપંચ બેના કેટલો ગામે વિશ્વાસ મૂક્યો અને તમે આમ અધવચ્ચે રજડતા અમને મૂકીને વૈયા જાઓ. કાલી કે મામલતદાર આવે, ટીડીઓ આવે, કોણ સહી કરશે? આ ગામનું બધું કામ અટકી પડશે. તો કે બટા તું કહેતો હોય તો ગામના હિસાબે રોકાઈ જાઓ, બાકી આના હિસાબે નહીં. એનો કાકો ગજનો બઠિયા કાન કાન કરી ગયો કે ગમે એના હિસાબે રોકાઈ જાય એને પુગાઈ, નકા આ હાથે લુગડા ધોવાનો વારો આવે. હા, તે પાંચ વર્ષ એમને એમ કાઢી નાખ્યા. હા, અને બીજી વાર પાછી ચૂંટણી આવી તો પાછા એ કે નહીં, કાકીને જ રાખવા છે. ગામમાં એ કે બધે ચર્ચા થાય છે કે એના જેવા સરપંચ ન થાય. ને પછી તો કાકોય નીકળી ગયો પ્રચારમાં.
હા, તે દસ વર્ષ બીજા કાઢ નાખ્યા ને હવે કાકી ને કાકા બે થાકી ગયા છે. ના, હવે ભૈયા જાય તો વાંધો નહીં, પણ હવે એકેય જઈ શકે એમ નથી. એટલે આ અમુક ઉંમર સુધી તમારે જો જુવાની ને હાચવવાની હોય ગઢ પણ તો પછી છોકરા હાચવી લે, કાંઈ ભાભો રૂંબાળો લઈને ભાગી જાય એવું જ બને નહીં. હા, આપણા ગીતોમાં કીધું છે, હીરે જોબનિયાને પાઘડીના આટામાં રાખો, જોબનિયું આજ આવ્યું ને કાલે જાહે. એ જોબનિયાને આંખના ઉલાળામાં રાખો, જોબનિયું આજ આવ્યું ને કાલે જાહે. હાચવવાની યુવાની છે અને ગઢપણ તો એની મેળે હાચવાઈ જતું હોય. હા, ગઢપણ ન જોતું હોય ને આવી જાય. હા, એનું નામ ગઢપણ. કોઈએ કીધું કે મને ગઢપણ વહેલું આવી જાય એવું કંઈક કરો. માણસ હાજા થવાની દવા લે છે. કોઈ એમ કીધું કે દોઢ વર્ષે તાવ નથી આવ્યો, સાહેબ તાવ આવે એવી દવા આપો. હા, તમારે સ્વચ્છ થવું હોય તો નાહવું પડે, મેલા થવાનો પ્રોગ્રામ ન હોય. હા, એ તો એની મેળે મેળે થઈ જાય ને એમ. આ પ્રેમની આપણે હાસ્યની વાત કરીએ છીએ, બાકી પ્રેમ ઈશ્વરનું રૂપ છે. શંકરદાન બાપુ દેથાએ એક દુહો લખ્યો છે કે પ્રેમ રહે મને પોતાપણું એ અંદરથી ઉભરાય, શીખવું ન શીખવાય શાળા પાઠે શંકરા. જે માણસ પોતાપણાને ઓળખી જાય ને એને પછી આખું જગત ઓળખી જાય. માણસ પોતે પોતાને ઓળખતો નથી ને ત્યાં તકલીફ રહે છે. એક ભાઈએ એના એક મિત્રને પૂછ્યું, એ કે તમે સવારે વોકિંગ કરો છો? તો કે હા. કેટલા કિલોમીટર દોડો? તો કે યાર આજ તો સવારે કે સાત કિલોમીટર દોડી ગયો. પછી કે પછી મારા બાબાને ફોન કર્યો, ગાડી લઈને આવ્યો, મને લઈ ગયો. તો કે સાત કિલોમીટર કેમ દોડી ગયા? તો કે મને સમજાતું નથી કે આ બાજુવાળા કૂતરાને શું કામ બાંધતા નથી, મૂળ ખહુરિયું વાંહે થયેલું. હવે આ આપણી તળપદી ભાષા છે. તમે કયો ખહુરિયું કૂતરું તો જ ઈ જામે વાત. હવે એને સુધરેલ ભાષામાં એક પછી ખસુરિયું કૂતરું આવ્યું. હા, એ કૂતરું મરી જાય ને વાતય મરી જાય. આ આપણા તળપદી શબ્દો જે છે હેથેકનું ખાઈ ગયા. એ હેથેકનું કયો તો જ મજા આવે, શેથેકનું ખાઈ ગયા એ ન હાલે. હા, હેથેકનું ખાઈ ગયા. હા, ઘામ થાય છે. હવે ઘામ એટલે ગરમી, પણ ગરમીનું બીજું રૂપ વરસાદ આડા બે પાંચ દી હોય ને થાય ને એને ઘામ કહેવાય, ત્યાં સુધી થાય એને ગરમી કહેવાય. હા, અમુક આપણા શબ્દો છે એ બોલવામાં આવે, લખવામાં ન આવે. હ બોલી હગાય, લખી ન હગાય. હાવેણી બોલાય ખરું, લખવામાં હ ન આવે, સાવરણી જ લખવું પડે. કોઈ પણ માણસના દીકરી દીકરો મીડિયમ ઇંગ્લિશમાં ભણે અને ઇંગ્લિશ બોલે તો એ આનંદની વાત છે, પણ માતૃભાષા ભૂલી જાય અને ઇંગ્લિશ બોલે એ આપણા માટે દુઃખની ઘટના છે.
હા, એક ભાઈ મને કે ધીરુભાઈ અમે નાનપણમાં બહુ હેરાન થયા. કીધું કેમ? તો મને કે નિશાળે જાય ને તો સાહેબ મારે. મેં કીધું શું કામ મારે, ભણવા જાવ નહીં? એ કે લેસન ન કર્યું હોય ને, નિશાળે જાય તો સાહેબ મારે અને નિશાળે ન જાય તો બાપા મારે. તો કે અમે તો એમ મૂંઝાણા, અમારે શું કરવું આમાં નક્કી ન થયું એમ. હા, નાનપણમાં તમે જો આપણને એ બહુ ગમતું. તાવ આવી જાય ને દવાખાને લઈ જાય ને તો ડૉક્ટર કે આને પાંચ દી ન નવડાવતા. એમાં છોકરા રાજી થઈ જતા કે પાંચ દી નાહવાનું તો ગયું. કારણ કે તમે જો કાળા હાબુ આવતા, વાહામ કહે તો વાહો ઉતરે, હાબુ ન ઉતરે. હા, અને ફીણ સિવાય બધુંય નીકળે. એ હાબુ ફીણ ન નીકળે. એ જમાનામાં નાહવાનું ઓછું હતું. એ જમાનામાં માલધારી ભલે ન નાતા પણ ભેહુંને નવડાવતા. અને એને હજી આજની તારીખમાં દોયા પહેલાં ભેહુંને નવડાવવી પડે ને માલધારી શું કામ ન નાતા કે ચોયણી ને કેડિયા ને એ પહેરતા ને એટલી બધી ભેહુંને નવડાવવામાં પોતે થાકી જતા એટલે ન નાતા. અને બકરીને પાણીને બાપે માર્યા વેર. હા, પાણીનું ખાબોચિયું પડ્યું હોય તો બકરી નાળાવા ફરીને હાલે. આ તો ક્યાંય જગ્યા ન હોય ને ફરજિયાત પગ મૂકવો પડે તો ભલે, બાકી પાણી આરે બકરીને જરાય મેળ નહીં. ઉંદરને કેળું ખાવું પડે ને એ તો આભ ફાટી ગયો એવું લાગે. ઉંદરને કડક વસ્તુ જ ફાવે ખાવાની. હા, કેળું તો એ કપાઈને ખાય ને એ બહુ અઘરું પડી જાય, કારણ કે પોતી વસ્તુ ઉંદરને પોહાય નહીં. એની પ્રકૃતિ એવી છે કે જે કાંઈ કાપે નહીં ને દાંત એટલા બધા મોટા થઈ જાય પછી મોઢું ન ખુલે. એટલે ફરજિયાત રાત પારી મેં કાંઈક કાંઈક ટક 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 આપણને એમ કે આને શું કરવું હોય છે એમ. પણ એના હારું ભગવાને ફરજિયાત મહેનત આપી છે. જો એ મહેનત ન કરે તો દાંત મોટા થઈ જાય ને મોઢું ખુલે ને ભૂખે મરી જાય. અમુક વસ્તુ જોવા જેવી છે. હા, આપણે નથી કહેતા કે ગાયને ને વાછરડાનો જન્મ થાય તો થોડી વાર પછી આંખ ખુલી જાય. હા, કૂતરીના ગલુડિયાને જન્મ થાય થોડી વાર પછી આંખ ખુલી જાય. હા, મીંદડીના બચ્ચાને જન્મ મીંદડી આપે ને સાત દિવસે આંખ ખુલે. અને આપણે અમુક અમુક માણસોને તો લગ્ન થયા પછી આંખ ઉઘડે. હા, આપણે કહીને હવે આંખ ઉઘડી ને કાં કોક બૂચ મારી જાય ત્યાં આંખ ઉઘડે. આંખ ખુલે અને આંખ ઉઘડે એમાં ઘણો તફાવત છે. હા, એક ભાઈને તો ઉધરસ બહુ થઈ ગયેલી, તો એના મિત્રને કે ઉધરસ બહુ આવે છે. અરે મોટા એ કે તારે વહેલું કહેવાય ને, હું લે ઉકાળો લેતો આવું. તે ઉકાળાને પડીક્યું લેવી, જાણે એ પોતે જ આ ઓહળિયા જાણતો હોય એમ. ઘણા તમે જરીક તમને કાંઈક થાય સલાહ દેવાવાળા આવી જાય, બોલો આ કરો ને ઓલું કરો ને આપણે એમ થાય કેમ જાણે આ આ દેશી દવાનો વૈદ હોય. એ કે આ ઉકાળો પી લેજે. પછી બીજે દી ભેગો થયો કે ઉકાળો પીધો તો કે ના પીધો નહીં પણ ચાખ્યો કે પછી કે પછી એમ થયું કે ઉધરસ ભલે રહી, ઉકાળો નથી પીવો.
હવે કેવો ઉકાળ હોય છે. હા, અને પાછો લખણ ખોટો. એ કે આમ મને ઉધરસ આખો દી આવે, હુઈ જાવ એટલે ન આવે, જો કોક જગાડે તરત ઉપડી જાય. તને હુવા કેટલા દી દેવું અમારે? આ મૂળ કામ ચોર, એને જગાડતા અહા અહા સીધો ઉપાડ કરે. ઓલા કે ભલે હું તો એને હુવા દે. તે જમવાનું તૈયાર થાય ને તો ગોદડાની તળીમાં જ જોતો હોય, હા રોટલી ઉતરીને તે ઊભો થઈને ખાઈ લે ને પાછી ઉતરે ઉપડી જાય, પાછો હુઈ જાય. બોલો. હા, અને આપણા ગુજરાતીની ટેવ કેવી તમે જુઓ, તમે ભર નીંદરમાં સૂતા હોય ને બપોરે, તો ભર નીંદરમાંથી જગાડીને પૂછે, લે હુઈ ગયો તો? એ તો ના ના રિહર્સલ કરતો હતો એમ કે આમ તૂટિયા કેમ વાળવા, નાકોરા કેમ ઢળ્યા. હા, ગુજરાતીની એવી ટેવ, તાળું મારે ચાવી કાઢીને ત્રણ વાર તાણે, આમ લાગી ગયું કે નહીં? કીધું આ તો ચાવી વાળું, વગર ચાવીને તમે બૂચ માર્યા છે એ લાગી ગયા છે. મોદી સાહેબે ડોનાલ્ડ ટ્રમ્પને અહીં બોલાવ્યા હતા, તો એના વાઈફે ભેગા આવ્યા, દીકરીને જમાઈ આવ્યા. તો સાંજે અહીંયા દેશી ગામથી ભોજન રાખ્યું હતું, વાળું ટાણું આપણે કહીને વાળું ટાણું થઈ ગયું, બાજરાના રોટલાને ભરેલ રીંગણાનું શાક ને મરચાં અથાણું પાપડ ને કઢીને ખીચડીને દૂધ ને. વિદેશવાળા અહીંયા આવે ને બધું આપણું ટેસ્ટ કરે. હા, મરચાંની બટકું ભરે, પછી ભલે યા ગોડ યા ગોડ કરીને કાઢી નાખે, કારણ કે આપણું મરચું તો વિદેશવાળાને પેઠી ઉઠાડી દે. હા, કૂતરું કરડતો તો મરચું બાંધી દેતા, દવા નહોતી, કોઈને કૂતરો કરડે ને તો મરચું બાંધી દે. મરચાંની વેદના એટલી બધી વધી જતી આપણે કૂતરાને ભૂલી જતા એમ. અને